આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના નવજીવન આટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ નવજીવન આટ્સ એન્ડ કોલેજ ખાતે એનએસએસ અને એનસીસી દ્વારા રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે યુવા દિન નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે રક્તદાન શિબિરમાં જ નવજીવન આટ્સ એન્ડ કોમર્સ કોલેજના અભ્યાસ કરતા એનએસએસ, એનસીસી, સીડબ્લ્યુડીસી તેમજ કોલેજનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન આટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એનએસએસ, એનસીસી, સીડબ્લ્યુડીસીના અને દાહોદ રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે અને યુવા દિવસ નિમિત્તે અમે આ સંસ્થામાં બ્લડ ડોનેશનનો શિબિર રાખેલી છે. એમાં અમારી કોલેજના એનએસએસ, એનસીસી, સીડબ્લ્યુડીસી અને અમારા સ્ટાફ મિત્રોએ મોટી સંખ્યામાં હાજરી આપી બ્લડ ડોનેશન કર્યું છે. આ ડોનેશનથી કોઈક દાહોદ નગરમાં તકલીફ પડે અને કોઈક ગરીબ વ્યક્તિને જરૂરિયાત ઊભી થાય ત્યારે એનું જીવન અમે બચાવી શકીએ એ જ હેતુથી, અને રક્તદાન એ મહાદાન છે અને એ મહાદાનના એક ભાગરૂપે અમે અમારા વિદ્યાર્થીઓને અમારી સંસ્થાએ આ કાર્યક્રમ યોજ્યો છે. ખૂબ સફળ રહ્યો અને રેડ ક્રોસ સોસાયટીએ અમને સાથ અને રોટરી ક્લબે અમને જે સાથ અને સહકાર આપ્યો એ બદલ હું એમનો સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.